એની અંદર કજિયોને કંકાસ કૈકેયીએ તરત જ શરૂ કરી દીધા અને એક બાજુ ઝાડવાની નીચે જઈને બેસી ગયા, વૃક્ષ નીચે બેઠા છે કે મારે જોતો જ નથી, હવે મારે ખાવો જ નથી, સંતાન ન થાય કે થાય મને કોઈ ફરક નથી. મહારાજન સમજાવે, કુલગુરુ સમજાવે, પણ કૈકેયી એ માનવા તૈયાર નથી. કૈકેયી અભિમાની છે, કૈકેયીને પોતાના પિતાનો અભિમાન છે અને કૈકેયીના પિતા એ લાલચુ હતા. નહીતર દશરથ રાજાની કેટલી મોટી ઉંમર થઈ ત્યાં સુધી એને સંતાન નહોતા, તો આટલી મોટી ઉંમરનાને શાસ્ત્ર એવું શાસ્ત્રમાં લખાયું વાલ્મીકી રામાયણમાં કોઈ દીકરી ના આપે, પણ પિતાને લાલચ હતી કે મારી દીકરી જે હું રાજાને આપું અને સંતાન થાય એ મારો ભાણેજ બને અને મને બધો લાભ મળે. એટલે લાલચમાં ફસાઈ અને એના પિતાએ કૈકેયીની આટલી મોટી ઉંમરનાને આપી દીધા. અને રાજા પાસે કૈકેયીનું માન વધારે હતું એટલે એને વધારે અભિમાન હતું. બીજા નંબરમાં એના પિતા હતા કૈકેયીના, એ પક્ષીની ભાષા જાણતા હતા. કોઈ પણ પંખી બોલે ને એટલે એને ખ્યાલ આવી જાય શું કહે છે. પણ એના ગુરુએ જ્યારે આ ભાષા શીખવીને ત્યારે એટલું કહેલું કે પંખી બોલે પક્ષી, તમે સમજી જાઓ ને તોય તમારે કોઈને કહેવાનું નહીં કે પક્ષી આમ બોલે છે, નહીતર તમારું મૃત્યુ થશે. એક વખત પક્ષી કંઈક બોલ્યું અને કૈકેયીના પિતા હસવા માંડ્યા. ત્યારે કૈકેયીના મા એવું કહે છે કે પંખી શું બોલે છે? કે કહેવાય નહીં. કેમ? તમારું મૃત્યુ થાય, તમારું જે થાય મૃત્યુ થાય ભલે થાય, પણ મને કહો એ શું બોલ્યું. હવે એના માં જો આવા હોય તો પછી કૈકેયી તો શું પ્રસંગની અંદર રિસાય એ કાંઈ નવું નથી. પણ શાસ્ત્ર એવું કહે છે કે કોઈ